દ્વાપર યુગની અંદર એક નટખટ ભાણાનો જન્મ થયો. તે ભાણાએ તો પછી માસીને ઉપાડ લીધા, મામાને ઉપાડ લીધા, મામાના હારાને ઉપાડ લીધા. અને ભાણાએ તો એ કીધું મામાને કે આ પૃથ્વી ઉપર હું હજારો વખત આવી ગયો અને હજારો વખત આવા બધાય મામાઓને મેં માર્યા છે અને આવતો રહી. પણ તે દ્વાપર યુગ હતો, હવે કળયુગ આવ્યો તો આ બધા મામા ભેગા થયા કળયુગની અંદર બદલો લેવા. તો મામા ઊભા હોય ચાર રસ્તે, હેલ્મેટ વગરનો ભાણિયો ભાળે એટલે ઉપાડી લેવાનો, હેલ્મેટ વગરનો ભાણિયો ભાળે એટલે ઉપાડી લેવાનો, બીજી કઈ વાત જ નહીં. પ્રોબ્લેમ એ થાય છે, ભાણિયો સવારમાં નાહી ધોઈને માથામાં તેલ નાખે, હેલ્મેટ પહેરે તો એ તેલ હેલ્મેટ સૂઈ લે, અને હેલ્મેટ ન પહેરે તો મામા તેલ સૂઈ લે ચાર રસ્તે. અને પાછા અહીંયા એક મામા ન ઊભા હોય, ચાર ચાર પાંચ પાંચ મામા. એકાદો મામા હોય તો આ ભાણિયા જવાબ ન દે, કાવા મારી નીકળી જાય, મામાના હાથમાં કાંઈ ન આવે. પણ ત્યાં હેલ્મેટ વગરનો ભાણિયો પકડાઈ જાય એટલે પાંચસો રૂપિયાનું તેલ કાઢી લે ભાણા પાસેથી, શુદ્ધ ઘાણીનું. એમ તો એક બે મામા આમ ખૂણે ખેસરે ઊભા હોય, દોઢસો બસો રૂપિયામાં પતાવી દે કપાસિયાનું તેલ. હમણાં બે દી પહેલાં મોટરસાયકલ એનું ઘેરેથી નીકળ્યો, હેલ્મેટ પહેરતા ભૂલી ગયો અને એક બીજો ભાણિયો મારી બાજુમાંથી હેલ્મેટ વગરનો સાઈડ કાપી અને આગળ થયો. ચાર રસ્તે મામાએ પકડી લીધો, મારી નજર સામે આમ દેખાય. પાંચસો રૂપિયામાં ભાણો ટળી ગયો. એને ભાળીને હું આગેથી પાછો વળી ગયો. વળી જવું પડે ને, મામા એટલે થોડું આપણે કઈ ધાક ઝીલી ગઈ. પાછો વળીને હેલ્મેટ પહેરીને ગયો તો મામા આંબી ગયા. મને કે પીયુસી બતાવો. મેં કીધું હવે થઈ ગયું બધું. પછી માનતા પાડી દે ગમે એમ કરીને. મામા મૂકે કોઈ દી? જો કાંઈ ન હોય તો તમારા પાસે ફિટનેસ સર્ટિફિકેટ છે ભાઈ? પંદર વીસ વર્ષ થઈ ગયા ગાડીને, ફિટનેસ સર્ટિફિકેટ નથી. મામા નો મૂકે. ભાણિયાનો જમાનો ગયો ભાઈ, ગયો.